જામનગરની ગવર્મેન્ટ ડેન્ટલ કોલેજ અને હોસ્પિટલને ISP દ્વારા રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ એનાયત.
ઇન્ડિયન સોસાયટી ઓફ પેરિયોડોન્ટોલોજી દ્વારા વર્લ્ડ ઓરલ હેલ્થ ડેની ઉજવણીના ભાગરૂપે 10 દિવસ સુધી દેશભરની ડેન્ટલ કોલેજમાં વિવિધ સ્પર્ધા જેવી કે રંગોળી, quiz, skit, poster, T-shirt painting, flash mobs, dental checkup અને સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં દેશભરની 148થી વધારે ડેન્ટલ કોલેજે ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં જામનગરની ગવર્મેન્ટ ડેન્ટલ કોલેજ અને હોસ્પિટલના ડોક્ટર સ્ટાફ તથા અભ્યાસ કરતા યુજી, પીજીના વિદ્યાર્થીઓ દ્વારા પણ ડીન શ્રી ડોક્ટર નયના પટેલના માર્ગદર્શન હેઠળ વિશ્વ ઓરલ હેલ્થ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને ઇન્ડિયન સોસાયટી ઓફ પેરિયોડોન્ટોલોજી દ્વારા આયોજિત સ્પર્ધામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આયોજિત સ્પર્ધામાંથી ડેન્ટલ ચેકઅપ અને સ્ક્રીનિંગ કેમ્પ સ્પર્ધામાં ગવર્મેન્ટ ડેન્ટલ કોલેજ અને હોસ્પિટલના પેઢા વિભાગ દ્વારા કુલ 1558 દર્દીઓનું ઓરલ હેલ્થ ચેકઅપ કરી દેશભરની ડેન્ટલ કોલેજમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી જામનગરનું ગૌરવ વધાર્યું છે. જે અનુસંધાને તાજેતરમાં અમૃતસર ખાતે આયોજિત ઇન્ડિયન સોસાયટી ઓફ પેરિયોડોન્ટોલોજી ની વાર્ષિક નેશનલ કોન્ફરન્સમાં જામનગરની ગવર્મેન્ટ ડેન્ટલ કોલેજ અને હોસ્પિટલના પેઢા વિભાગની ટીમ ડોક્ટર નૈના પટેલ, ડોક્ટર રાધા વાછાણી, ડોક્ટર નિશા વરલિયાની, ડોક્ટર ગૌરવ બકુત્રા, ડોક્ટર અંકિત સંત, ડોક્ટર વશિષ્ઠ વ્યાસ, ડોક્ટર જલ્પક શુક્લા, ડોક્ટર ઉમેદ ચેતરિયા તથા પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓને પ્રશસ્તિપત્ર અને પારિતોષિક એનાયત કરી સન્માન કરવામાં આવ્યું હતું.